Akashvani जो ही ભુજ કેન્દ્ર आहे, રજૂ કરિયો તા કચ્છી કાર્યક્રમ હલો કયું ગાલ. કાર્યક્રમ સુણધળ મણી ભા ભેનરે કે જીગર જોબનપુત્રા જા રામ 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 રામ. દસમે ધોરણ જો રિઝલ્ટ અચી વિયો आहे અને પા મણી કે ખબર आहे કે રિઝલ્ટ અચે પુઠિયા પા મણી કે વર્ષો વર્ષથી એકડો જ પ્રશ્ન રહ્યો आहे કે હાણે કોરો, અને ઈ હાણે કોરો જો જવાબ જે આય સે ઈ વખતે આકાશવાણી જા ભુજ કેન્દ્ર મથાનું ઘણા મળે તજજ્ઞ ઈ વસ્તુ જો જવાબ આંકે ડને જી કોશિશ ક્યાંય. ITI જી માહિતી વે, ડિપ્લોમા જી માહિતી વે, અગિયારમે બારમે ધોરણ જી માહિતી વે, ઈ મળે જ કાર્યક્રમ પા આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાનું હલો કરિયો ગાલ મેં સુણોતા. त અજ વરી પાછો એડે એકડે નવે કોર્સ જી માહિતી આઉં આકે અજ ડને વારો અહીંયા. પા મળે નેરો તા કે કમ્પ્યુટર જો ઉપયોગ જે આય ઈ વધતો વને તો જડા જડા પા વનો તા ઓડા પાંકે ખબર આય કે કમ્પ્યુટર પાંકે ડસાજે તો બેંક में વનો, સરકારી કચેરી में વનો, પ્રાઇવેટ કંપની में વનો કે રેસ્ટોરન્ટ કે થિયેટર में વનો, હી મણી જ જગ્યાએ તે પા નેરો તા કે કમ્પ્યુટર જો ઉપયોગ વધતો વને તો પા મળે કે ખબર પણ આય કે જડે જડે પા કમ્પ્યુટર જી ગાલ કણો તા તો એન સાથે સાથે ઇન્ટરનેટ અને મોબાઈલ જી ગાલ થઈ જ વને હતી. અहिड़ो हिकिड़ो કોર્સ ITI जी अंदरि દસમે ધોરણ પુઠિયા थिए थो, जंहिंजो नाम आहे कोपा। कोपा कोई पण औद्योगिक तालीम संस्था जी अंदरि ऐं करी सघो था। ई जे कोर्स आहे ई सॼे भारत में ॾा पण થઈ સઘે थो। ITI जे आहे इन में कोपा जो कोर्स जे आहे दसमे धोरण पुठिया वे थो, मेरिट आधारित आके ओॾा एडमिशन मिले थो। हाणे ITI कोपा कोर्स जे आहे इन जो फुल फॉर्म जे आहे से आहे computer operator and programming assistant. इन जो मतिलबु ईअं थिए थो कि कोपा जो जे कोर्स आहे इहे अहिड़ी रीति डिज़ाइन करे में आयो आहे कि जंहिं में कोर्स करे पुठिया ऐं कोई जॻह ते कंप्यूटर ऑपरेटर अथवा त कोई कंपनी में जॾा कोडिंग जो कमु थींदो हुए ओॾा ऐं प्रोग्रामिंग असिस्टेंट એટલે કે સહાયક તરીકે નોકરી ગણી સઘો था। ही कोर्स जी अंदरि कंप्यूटर हार्डवेयर અને સોફ્ટવેર વિશે जी માહિતી ॾिने में अचे थी, એટલે કે કમ્પ્યુટર હાર્ડવેર जी अंदरि कंप्यूटर जा दरेक पार्ट એટલે કે એન જે સીપીયુ કે ખોલી અને એન પુઠિયા એન जी અંદર S M P S, RAM, hard disk, motherboard ई મણી જ વસ્તુ जी માહિતી જે आहे ઈ કે ડે में અચે थी। કમ્પ્યુટર કहिड़ी रीते असेंबल કरणું, નંઢી વॾी તકલીફूं कंप्यूटर में जॾहिं अचे तॾहिं कहिड़ी रीते इनखे સોલ્વ કરણી એટલે કે ई તકલીફूं खे कहिड़ी रीते दूर કરણી, ही મળે જ વસ્તુ જે आहे ई શરૂઆત જે સ્ટેજ में સખાઈ में અચે थी। એને પુઠિયા સોફ્ટવેર जी માહિતી ડે में અચે थी, કहिड़ी रीते ઓપરેટિંગ સિસ્ટમ કમ કરે थी। પા કમ્પ્યુટર જॾહિં શરૂ કરિયો था तॾहिं બૂટિંગ પ્રોસેસ જે વે थी से कुरो आहे, એને પુઠિયા કમ્પ્યુટર કहिड़ी रीते શરૂ थिए थो, એને પુઠિયા કમ્પ્યુટર શરૂ થઈ વને પુઠિયા અંદર કયા કયા સોફ્ટવેર આહિનિ સે કોરો કોરો કમ કરિયન था। શરૂઆતથી પા જો નેરો તો એન जी અંદર Word, Excel, PowerPoint, internet, email, social media, એને પુઠિયા અલગ અલગ પ્રોગ્રામિંગ લેંગ્વેજ જેને में વેબસાઇટ કहिड़ी रीते ડિઝાઇન કરણી, H T M L, C S S, JavaScript વગેરે જો ઉપયોગ, એને પુઠિયા પ્રોગ્રામિંગ લેંગ્વેજ એટલે કે કहिड़ी रीते પા પ્રોગ્રામિંગ કરો તા, કहिड़ी रीते કમ્પ્યુટર કે ઇન્સ્ટ્રક્શન દિયો, કોઈ સૂચના દિયો અને કમ્પ્યુટર કहिड़ी रीते એન में કમ કરે તો એ દરેકે દરેક વસ્તુ જે આય એ પ્રોગ્રામિંગ લેંગ્વેજ ચે में અચે તો એન કે એ પ્રોગ્રામિંગ जी અલગ અલગ લેંગ્વેજું આહિનિ અને એ પ્રોગ્રામિંગ લેંગ્વેજ એન में સખાય में અચે થી. સાથે સાથે કોપા કોર્સ जी અંદર કहिड़ी रीते આકે નેટવર્કિંગ કરણું, નેટવર્કિંગ जा કેબલ કहिड़ी रीते બનાઈણા, આરજે ફોર્ટી ફાઈવ કોરું આય, કનેક્ટર કોરું આય, કहिड़ी रीते ક્રિમ્પિંગ કરણું અને એ વાયર જॾહિં પાણ સીપીયુથી જોડો તા એને પુઠિયા કहिड़ी रीते આઈપી એડ્રેસ સેટ કરી અને ક્લાયન્ટ અને સર્વર બનાઈણા, એ દરેકે દરેક વસ્તુ जी માહિતી એને में ડે में અચે થી. એ મળે જ વસ્તુ સખાય જો કારણ ઈ આય કે જॾહિં તાલીમાર્થી વિદ્યાર્થી જે આય એ કોપા જો કોર્સ કરે પુઠિયા ખરેખર માર્કેટ में વને त જે નોર્મલ કમ આહિનિ કે કમ્પ્યુટર में શરૂઆતથી કરી શરૂ કરે में તકલીફ અચતી વે ઓડાથી કરી અને એન जी અંદર ઇન્ટરનેટ શરૂ કરણું, એન जी અંદર બેઝિક સોફ્ટવેર હલાયણા, એન जी અંદર ડેટા એન્ટ્રી કરણી, એન जी અંદર પ્રિન્ટ કઢણી, એન जी અંદર નેટવર્કિંગ કરણી અને ઈ કમ્પ્યુટર સાથે નંઢા વડા જે પણ કમ અને તકલીફ થઈએ त એન કે રિપેર કરણી, એ દરેક વસ્તુ કોપા ટ્રેડ में સખાય में અચે થી. ઘણે મળે વિદ્યાર્થી તાલીમાર્થી કે એ પ્રશ્ન વેતો કે કોપા જો જે કોર્સ આય અથવા તો કમ્પ્યુટર જો જે કોર્સ આય એ કોર્સ त પ્રાઇવેટ સંસ્થાઓ में પણ ઘણી જગ્યાએ થઈએ તો અને બહુ ઓછે ગાળે में થઈએ તો, એટલે કે બો મહિના, ચાર મહિના, છ મહિને जी અંદર કમ્પ્યુટર સખાઈ ॾियनि था અને અસાંખે એ કમ્પ્યુટર અચી પણ વઞે થો त કોપા જો કોર્સ કોલાય કર્યો, અસીં બો ચાર મહિને में પ્રાઇવેટ में ન સખી ગનો. त इन जो फ़ाइदो ई आहे કે કોપા કોર્સ जी અંદર લગભગ इन जो જે ડ્યુરેશન आहे એટલે કે इन जो જે કાર્યકાળ आहे हिकिड़े वरे जो, इन में લગભગ ઓછે में ઓછા हिकिड़ो सौ ने पंजाह थी વધુ પ્રેક્ટિકલ સખાય में અચે था અને સાથે લગભગ પંચાણુંથી અઠ્ઠાણું થિયરી સખાય में અચે थी. થિયરી જેન કે પાંચો इन जो મતલબ ई थिए थो I T I जो કોપા જો કોર્સ એ રીતે ડિઝાઇન કરે में આયો आहे કે જેથી કરીને કમ્પ્યુટર જો પાયેથી કરી અને આંકે એન સાથે સારી રીતે કમ કરેલા કરીને જેટલો નોલેજ જરૂરી આય એ દરેકે દરેક નોલેજ કોપા કોર્સ में મળે તો. પાઈ કોઈ પ્રાઇવેટ સંસ્થાઓ સાથે એ કોર્સ કે કમ્પેર નતા કર્યો અથવા તો સરખામણી નતા કર્યો, પણ એ જે કોર્સ જો સર્ટિફિકેટ આય એ સરકાર માન્ય આય, એટલે કે સજે ભારત में જેટલી પણ જગ્યાએ આઈટીઆઈ હલે હતી એ મણી જગ્યાએ પાંજા જે કોપા જા કોર્સ કરીએ તા એનકે જે સર્ટિફિકેટ ડે में અચે તો એ સમાન વે તો, એટલે એન જો મતલબ એ થઈએ તો કે એ જે કોર્સ જો સર્ટિફિકેટ આય એ સજે ભારત में વેલિડ આય, એટલે કે માન્ય આય. જॾહિં પાણ જીગરભાઈ રાણવા સાથે I T I કોપા जी માહિતી સુણ્યા હુઆસીં તॾહિં પાણ खे इन में બાકી जा જે ફાયદા, લાભ, સ્કોલરશિપ, સ્ટાઇપેન્ડ બાકી મળે જે યોજનાઓ સખાય में આવે વી, સમજાય में આવે વી, એ મળે યોજનાઓ એડા લાગુ પેતી એટલે ઉનજી ગાલ પા નતા કયું, પણ સ્પેશિયલી કોપા ટ્રેડ કયું હતા તો એને મેં કોરો પાંકે ફાયદા થઈ શકે તા ઉન વિશે જી માહિતી અજ પા ઘનો તા. त સૌથી પહેલો તો આય કે ભાઈ પા એને મેં સ્વરોજગાર કરી શકો તા. આઉં એડા કોપા ટ્રેડ जी વધારે ટેકનિકલ માહિતી ના ॾिनी, એટલે કે કોર્સ जी અંદર કોરો કોરો હલે તો વગેરે જે પણ માહિતી ॾिनी आहे એ મુંહિંજી નોલેજ પ્રમાણે ॾिनी आहे, પણ એને મેં ટેકનિકલ માહિતી ના ॾिनी, એ માહિતી આકે મળી શકે હતી નજીક જે ITI જો અહીં સંપર્ક કરી શકો તા અને કોપા ટ્રેડ में કોરો કોરો અચે તો એની વિશેષ માહિતી અહીં ગણી શકો તા. પણ સૌથી પહેલાં જે એનો ફાયદો આવે સે આય કે ભાઈ પા સ્વરોજગાર કરી શકો તા. તો હાણે પાંકે પ્રશ્ન થઈએ કે સ્વરોજગાર કહેડી રીતે કરી શકો તા? તો ચે ભાઈ કોપા ટ્રેડ जी શરૂઆત જ એડાથી કરાય में અચે थी કે પાંકે ડેટા એન્ટ્રી કઈ રીતે કરણી, એટલે કે જે બેઝિક સોફ્ટવેર છે એની માહિતી ડે में અચે थी અને એન પુઠિયા પાંકે ટાઈપિંગ સખાય में અચે थी. ટાઈપિંગ જે અંદર પાંકે ગુજરાતી ટાઈપિંગ પણ એન સખાય में અચે थी અને ઇંગ્લિશ ટાઈપિંગ પણ સખાય में અચે थी. એટલે કે પાંકે ગુજરાતી કે ઇંગ્લિશ ભાષા जी અંદર કડાય પણ કોઈ પણ જગ્યાએ ડેટા એન્ટ્રી જો કમ કરણું હોય તો પા કરી શકો તા. એને પુઠિયા કમ્પ્યુટર રિપેરિંગ જો કમ, એટલે કે ભાઈ નંઢા વડા કમ્પ્યુટર જે અંદર પ્રશ્ન થીંદા આવે તો પા કમ્પ્યુટર જા જે પ્રશ્ન આહિન એને કે સોલ્વ કરી અને કમ્પ્યુટર રિપેરિંગ જો કરી શકો તા. એને પુઠિયા પાંકે સોફ્ટવેર जी અંદર કહેડી રીતે કમ્પ્યુટર કે ફોર્મેટ કરણું, એટલે કે કહેડી રીતે એને નવી ઓપરેટિંગ સિસ્ટમ વજણી અથવા તો બ્યો કોઈ પ્રશ્ન આવ્યો હોય, વાયરસ જો પ્રશ્ન આવ્યો હોય કે બ્યો કોઈ પ્રશ્ન આવ્યો હોય તો એનથી પાંકે કહેડી રીતે કમ્પ્યુટર જો ડેટા બચાયણું ઈ મળે માહિતી પણ એને ડે में અચે थी. એટલે સૌથી પહેલો કોપા ટ્રેડ કરે જો ફાયદો એ આહે કે પા એન जी અંદર સ્વરોજગારી કરી શકો તા, પા પાંજો પંડ જો કમ કોપા સખે પુઠિયા શરૂ કરી શકો તા. એને પુઠિયા મહત્વ જો બ્યો ફાયદો એ આહે કે જો અહીં એને પુઠિયા ઉચ્ચ અભ્યાસ કર્યો હતા, એટલે કે કંઈ કોપા ટ્રેડ કરે પુઠિયા કમ્પ્યુટર ડિપ્લોમા અથવા તો બ્યો કોઈ કોર્સ કર્યો હતા, તો એને મેં પણ પાંકે અમુક સેમેસ્ટર પુઠિયા એ સીધો જ એડમિશન મળે તો એન જો કારણ એ વે તો કે ભાઈ અહીં કોપા કરીને આયા આહિયો તો જે નોર્મલ દસમો ધોરણ કરીને આયા આહિન એન કરતાં આકે જે એડમિશન આય એન મેં આકે થોડો ફાયદો રહેતો. ત્રીજો ફાયદો એન જો ઈ થઈએ તો કે પાંજો જે કોપા જો કોર્સ કરે પુઠિયા પા ફ્રીલેન્સિંગ જો કમ કરી શકો તા. હાણે ઘણે મળે છોકરે વિદ્યાર્થી તાલીમાર્થીએ કે એડી ઈચ્છા વેતી કે અસીં નોકરી કરિયો ન, અસીં કોઈ કે નોકરી ॾिયો, त ITI કોપા જો કોર્સ કરે પુઠિયા જો આકે સારી રીતે સોફ્ટવેર ડેવલપમેન્ટ અથવા તો વેબસાઇટ ડેવલપમેન્ટ ફાવે તો અને અહીં અहिड़ो કોડ કરી શકો તા त અહીં ફ્રીલેન્સિંગ પ્રોજેક્ટ ગણી શકો તા ઓનલાઈન પ્લેટફોર્મ મથાનું અને એનમેથી અહીં સ્વરોજગારી મેળવી અને એકડો નયો પ્લેટફોર્મ ઊભો કરી શકો તા કે જેનમેં અહીં ઘર વેઠે કામ કરી શકો તા અને બે કે પણ અહીં અहिड़ो કમ ॾेई સઘો તા. त ઈ हिकिड़ो આખો અલગ ફાયદો आहे કોપા ટ્રેડ જો કે કોપા ટ્રેડ કરે પુઠિયા અહીં ફ્રીલેન્સિંગ में વઞી સઘો તા. એને પુઠિયા કોઈ પણ જॾહિં સરકારી નોકરી ॿાહિરાં પઈ थी અને એ નોકરી जी અંદર જॾાય પણ કમ્પ્યુટર જો કમ હલે તો અથવા તો કમ્પ્યુટર જો કમ અથવા તો ઉપયોગ आहे અને એન जी અંદર અગર અહીં ITI કોપા કરેલા આયો અને એડી ભરતી આય તો એને મેં પણ ITI કોપા જો જે સર્ટિફિકેટ आहे એ વેલિડ आहे, એટલે કે માન્ય आहे, એટલે કે જડા પણ ડેટા એન્ટ્રી ઓપરેટર કે એડી કોઈ સરકારી નોકરી जी જાહેરાત અચે थी त ओॾा I T I COPA जो जे कोर्स आहे अगरि ऐं करे आयो त इन पुठियां आके સરકારી નોકરી जी તકूं પણ રહે थी। इन पुठियां ऐं हेवर जो जे पाण युग में जीवूं था साइबर क्राइम बोरा थिए था, त साइबर क्राइम रिलेटेड आके अगरि विशेष तालीम करणी आहे त I T I COPA पुठियां ऐं घणे मणे प्राइवेट संस्थाओं में I T I COPA जो सर्टिफिकेट वताई अने अहिड़ी विशेष तालीम में पण जोड़ाई सघो था, जंहिंथी करी अने ऐं अॻियां આજે ગમતે વિષય में અॻિયાં વધી સઘો। એને પુઠિયા જો ફાયદો એ थिए थो કે એન में ઇન્ટર્નશીપ પણ થઈ શકે थी, એટલે કે કમ્પ્યુટર જો કોર્સ કોપા જો કોર્સ કરે પુઠિયા ઘણે મણે પ્રાઇવેટ કંપનીએ में અહીં ઇન્ટર્ન તરીકે સહાયક તરીકે પણ જોડાઈ શકો થા અને એને में પણ અહીં કમાણી जी તકूं ગણી સઘો था। એને પુઠિયા પાણ અહિड़ो ચઈ સઘો કે અહીં કોપા કોર્સ કરે પુઠિયા આ કે ઈં थिए थो કે મૂંખે ई जे मूंखे जे અચે થો એ બે કે સખાણો आहे, त ऐं શિક્ષણ અને તાલીમ એટલે કે અહીં પંડ પણ બે જગ્યાએ કોઈ ગામડે में કે કોઈ સીમડે में વઞી અને કોપા જો કોર્સ કરે પુઠિયા અહીં જે સખ્યા આયો એ બે મળે કે સખાઈ શકો થા અને એની રીતે એકડો કમ્પ્યુટર સેન્ટર પણ ચલાવી શકો થા અને જેડા આ કે જે I T I COPA જો જે સર્ટિફિકેટ आहे એ માન્ય आहे એટલે અહીં એક વેલિડ ટીચર પણ બની શકો થા। હાણે સૌથી અગત્ય जी ॻाल्हि जे અॼु મૂંખે કરણી आहे ने ई છેલ્લી हिकिड़ी મિનિટ में જ આઉં કરતો છે કે અહીં કોપા કોર્સ કરી ગણ્યા એન પુઠિયા અહીં हिकिड़ो सी एस सी સેન્ટર શરૂ કરી શકો થા। હાણે પાકે પ્રશ્ન થઈએ સી એસ સી સેન્ટર એટલે કોરો, તો છે કોમન સર્વિસ સેન્ટર. હાણે કોમન સર્વિસ સેન્ટર એટલે પા અહીં ચઈ શકો કે જેન में Aadhaar card, PAN card, DigiLocker, e sign, શિષ્યવૃત્તિ, ખેડૂત યોજના, ઉપયોગિતા બિલ, બેન્કિંગ સેવાઓ, ભણતર અને તાલીમ, આરોગ્ય સંભાળ, ઈ કોમર્સ વગેરે વગેરે જેટલી પણ સેવાઓ હલે थी એ મળે સેવાઓ जी ઉપયોગિતા आहे, જે એન જો ઉપયોગ आहे से ઘણે ગામડે સીમડે में માણહू કે નતો અચે નતો અચે त ઉનકે અહીં મદદ કરે લાય કરીને ગામડે સીમડે में સીએસસી સેન્ટર जी શરૂઆત કરી શકો થા, જે સીએસસી સેન્ટર में આધાર કાર્ડ जी નોંધણી કે અપડેટ, પાન કાર્ડ जी નોંધણી કે અપડેટ, ડિજીલોકર, ઈ સાઇન, શિષ્યવૃત્તિ जा ફોર્મ, ખેડૂત जी કોઈ યોજના હોય તો ઉનજા ફોર્મ, કોઈ બિલ जी ચૂકવણી आहे, બેન્કિંગ जी સેવાઓ આહિનિ એન जी કોઈ હેલ્પ आहे, કોઈ એજ્યુકેશન રિલેટેડ કોઈ ફોર્મ ભરે જાય, કોઈ આરોગ્ય રિલેટેડ હેલ્થ રિલેટેડ ફોર્મ્સ ભરે જાય અને કોઈ ઈ કોમર્સ રિલેટેડ એટલે કે કોઈ વસ્તુ મંગાવણી કે કી પણ, त ई મળે જ વસ્તુ में અહીં ગામડે સીમડે में માણહू કે કમ્પ્યુટર में મદદ કરેલા કરીને સીએસસી સેન્ટર जी સ્થાપના કરી શકો થા, જેને में આ કે કમ્પ્યુટર અને ઇન્ટરનેટ સિવાય કોઈ જ વસ્તુ जी જરૂર નથી વે, તો ઈ પણ એકડો સરસ સ્વરોજગારી અહીં કોપા ટ્રેડ કરે પુઠિયા નંઢી ઉંમર में શરૂ કરી શકો થા। એ સીએસસી સેન્ટર जी જે હું ગાલ કરાં તો એ સીએસસી સેન્ટર ખોલેલા કરીને આંકે સરકાર દ્વારા પણ ઘણા મળે ફાયદા ડેમે અચે થા, એટલે કે એને મેં કમિશન પણ ડેમે અચે તો અને આંકે જે પણ સીએસસી સેન્ટર जी સ્થાપના કરણી आहे એન લાય કરીને એમ ઈ I T Y તે રજિસ્ટ્રેશન કરાયજો વેતો, તો એ રીતે અહીં સ્વરોજગારી પણ મેળવી શકો થા। તો ઈ ગાલ કર્યાસી પાઈ I T I COPA trade વિશે જી. વળી પાછા અગલે શુક્રવાર જો નવી માહિતી સાથે મળતાસી, તડે સુધી ડ્યો રજા. કાર્યક્રમ જો પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્રતા કરે મેં આયું.